નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન એકમ નંબર છ સજીવો લક્ષણો અને નિવાસસ્થાન, આ એકમ છના કુલ ચાલીસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયું પ્રાણી પર્વતો પર જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, યાક નામનું પ્રાણી. યાક નામનું પ્રાણી છે એ પર્વતો પર જોવા મળે. પ્રશ્ન નંબર બે, રણની ગરમ રેતીથી બચવા માટે ઊંટનું કયું અંગ ઉપયોગી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એના લાંબા પગ. રણની ગરમ રેતીથી બચવા માટે ઊંટને એના લાંબા પગ ઉપયોગી છે. પ્રશ્ન નંબર ત્રણ, વનસ્પતિ કે પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં ટકી રહેવા માટે ચોક્કસ લક્ષણો કે આદતો ધરાવે છે તેને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અનુકૂલન. વનસ્પતિ કે પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં ટકી રહેવા માટે ચોક્કસ લક્ષણો કે આદતો ધરાવે છે તેને અનુકૂલન કહે છે. પ્રશ્ન નંબર ચાર, નિવાસસ્થાનમાં રહેતા ખાલી જગ્યા અને ખાલી જગ્યાએ તેના જૈવિક ઘટકો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વનસ્પતિ અને પ્રાણીઓ. નિવાસસ્થાનમાં રહેતા વનસ્પતિ અને પ્રાણીઓ તેના જૈવિક ઘટકો છે, કારણ કે વનસ્પતિ અને પ્રાણીઓ બંને જીવિત વસ્તુઓ છે. પ્રશ્ન પાંચ, મોટાભાગની રણની વનસ્પતિના મૂળ કેવા લક્ષણ ધરાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ખૂબ ઊંડે સુધી વિસ્તરેલા હોય રણની વનસ્પતિના મૂળ, બી મૂળ સુવિકસિત હોય, સુવિકાસિત હોય અને સી પ્રકાંડ અને પર્ણોનો વિસ્તાર ઓછો હોય. આ મોટાભાગની વનસ્પતિના મૂળના આ ત્રણે ત્રણ લક્ષણો છે. પ્રશ્ન નંબર છ, કયા દરિયાઈ જીવોને ચૂઈ હોતી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ડોલ્ફિન અને વહેલ બંનેને. ડોલ્ફિન અને વહેલ બંને માછલીઓને ચૂઈ હોતી નથી. પ્રશ્ન સાત, પાણી અને જમીન એમ બંને જગ્યાએ રહી શકે તેવા પ્રાણીઓને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઉભયજીવી. પાણી અને જમીન એમ બંને જગ્યાએ રહી શકે તેવા પ્રાણીઓને ઉભયજીવી પ્રાણીઓ કહેવામાં આવે. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી કયું સજીવ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વિમાન અને હોડી બંને. આ વિમાન અને હોડી એ સજીવ નથી, પણ ઘોડો છે એ સજીવ છે.
પ્રશ્ન નવ, દરિયા કિનારે વધુ જોવા મળતી વનસ્પતિ કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નારિયેળી. દરિયા કિનારે સૌથી વધારે નારિયેળી જોવા મળે છે. પ્રશ્ન દસ, મોટાભાગના જળચર પ્રાણીઓ શ્વસન માટે ઓક્સિજન ક્યાંથી લે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે. મોટાભાગના જળચર પ્રાણીઓ એટલે કે માછલી અને પાણીમાં રહેતા મોટાભાગના પ્રાણીઓ એ પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે. પ્રશ્ન અગિયાર, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઊંટ ઘણા દિવસ સુધી પાણી વગર રહી શકે છે. આ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી કયું લક્ષણ જલીય વનસ્પતિનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે પ્રકાંડ એના લાંબા અને પોલા હોય છે જલીય વનસ્પતિના અને પાણીની સપાટી સુધી વિકસિત હોય છે. બંને લક્ષણો જલીય વનસ્પતિ ધરાવે છે. પ્રશ્ન નંબર તેર, રણમાં રહેતા પ્રાણીઓ ક્યાં છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે ઊંટ, સાપ અને ઉંદર, આ ત્રણેય પ્રાણીઓ છે એ રણમાં રહે છે. પ્રશ્ન ચૌદ, નીચેનામાંથી સજીવ કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વનસ્પતિ. વનસ્પતિ એ સજીવ છે, જ્યારે વિમાન, રેડિયો અને સંચો એ નિર્જીવ વસ્તુઓ છે. પ્રશ્ન પંદર, નીચેના પૈકી નિવાસસ્થાનનો જૈવિક ઘટક કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વનસ્પતિ. નિવાસસ્થાનનો જૈવિક ઘટક વનસ્પતિ છે. પ્રશ્ન સોળ, દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ કેવા પાણીથી ઘેરાયેલા હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ક્ષારયુક્ત પાણીથી. દરિયામાં વનસ્પતિ અને પ્રાણીઓ એ ક્ષારયુક્ત પાણીથી ઘેરાયેલા હોય છે. પ્રશ્ન સત્તર, નીચેનામાંથી થોર કયું લક્ષણ ધરાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે થોરમાં પર્ણો નાના અને ઓછા હોય છે, પર્ણોનું કંટકમાં રૂપાંતરણ એટલે કે પર્ણો છે કાંટામાં ફેરવાયેલા હોય છે અને મૂળ ઊંડે સુધી વિસ્તરેલા હોય છે. તો આ થોરની અંદર આ ત્રણ લક્ષણો જોવા મળે. પ્રશ્ન અઢાર, વનસ્પતિ અને પ્રાણીઓ કે જે પાણીમાં જીવન જીવે છે તેને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, જલીય નિવાસસ્થાન. વનસ્પતિ અને પ્રાણીઓ કે જે પાણીમાં જીવન જીવે છે તેને જલીય નિવાસસ્થાન કહે છે. પ્રશ્ન ઓગણીસ, નિવાસસ્થાનમાં રહેતા ખડકો, ભૂમિ, હવા અને પાણી એ તેના ખાલી જગ્યા ઘટકો કહેવાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અજૈવિક ઘટકો. નિવાસસ્થાનમાં રહેતા ખડકો, ભૂમિ, હવા અને પાણી એ નિવાસસ્થાનના અજૈવિક ઘટકો છે. એટલે કે આ ખડકો, ભૂમિ, હવા અને પાણી એ જૈવિક ઘટકો નથી, એટલે કે જીવિત નથી, એટલે અજૈવિક ઘટકો છે.
પ્રશ્ન વીસ, રણની વનસ્પતિઓ બાષ્પોત્સર્જન દ્વારા કેટલું પાણી ગુમાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઓછું પાણી. કારણ કે રણની વનસ્પતિઓના પાંદડા એકદમ નાના હોય છે. બોરડી છે તો એ રણની વનસ્પતિ છે, તેના બોરડીના પાન એકદમ નાના હોય એટલે એ બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી ગુમાવે છે. પ્રશ્ન એકવીસ, કયા નિવાસસ્થાન ખૂબ જ ઠંડા અને પવનથી ભરપૂર હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પર્વતીય વિસ્તાર. પર્વતીય વિસ્તાર છે એ ખૂબ જ ઠંડા અને પવનથી ભરપૂર હોય છે. પ્રશ્ન બાવીસ, જલીય વનસ્પતિના મૂળ કદમાં કેવા હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘણા નાના. જલીય વનસ્પતિના મૂળ છે એ કદમાં ઘણા નાના હોય છે. પ્રશ્ન ત્રેવીસ, નીચેનામાંથી કયો સજીવ ઉભયજીવી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, દેડકો. કારણ કે દેડકો છે એ પાણીમાં પણ રહી શકે અને જમીન પર પણ રહી શકે, એટલા માટે ઉભયજીવી છે. પ્રશ્ન ચોવીસ, નીચેનામાંથી કયું પ્રાણી હોડી જેવો એટલે કે ધારારેખીય આકાર ધરાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે માછલીનો આકાર ધારારેખીય હોય છે, ડોલ્ફિનનો આકાર હોય છે અને વહેલનો આકાર પણ ધારારેખીય હોય છે. પ્રશ્ન પચીસ, નીચેનામાંથી કયું સજીવ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, લજામણીનો છોડ એ સજીવ છે, જ્યારે હોડી, વિમાન અને આ બે વસ્તુ નિર્જીવ છે. પ્રશ્ન છવ્વીસ, ચામડી દ્વારા કયું પ્રાણી શ્વસન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અળસિયું. અળસિયું એ ચામડી દ્વારા શ્વસન કરે છે. પ્રશ્ન સત્યાવીસ, સજીવ પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરે છે તેને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પ્રજનન. સજીવ પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરે છે તેને પ્રજનન કહે છે. પ્રશ્ન અઠ્યાવીસ, પર્વત પર કઈ વનસ્પતિ ઉગે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઓક. પર્વત પર ઓક નામની વનસ્પતિ ઉગે છે. પ્રશ્ન ઓગણત્રીસ, કેવા પ્રદેશમાં પાણી ઓછું ઉપલબ્ધ હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રણ પ્રદેશમાં. રણ પ્રદેશમાં પાણી ઓછું ઉપલબ્ધ હોય છે. પ્રશ્ન ત્રીસ, જમીન ઉપર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ભૂનિવાસી. જમીન ઉપર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ભૂનિવાસી કહે છે. પ્રશ્ન એકત્રીસ, જે પ્રાણીઓ પરિસ્થિતિના બદલાવ સાથે અનુકૂલન સાધી શકતા નથી તેનું શું થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મૃત્યુ. જે પ્રાણીઓ પરિસ્થિતિના બદલાવ સાથે અનુકૂલન સાધી શકતા નથી તેનું મૃત્યુ થાય છે. પ્રશ્ન બત્રીસ, થોરમાં તમને જે પાંદડા જેવી રચના દેખાય છે તે હકીકતમાં તેનું ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પ્રકાંડ. થોરમાં તમને જે પાંદડા જેવી રચના દેખાય છે તે હકીકતમાં તેનું પ્રકાંડ છે.
પ્રશ્ન તેત્રીસ, હરણ નીચેનામાંથી કયું લક્ષણ ધરાવતું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કાન ટૂંકા અને ઝડપ ખૂબ ધીમી હોય, આ લક્ષણ છે હરણ ધરાવતું નથી. પણ એના લક્ષણો હવે આપણે જોઈએ. શિકારીના હલનચલન સાંભળવા માટે લાંબા કાન હોય હરણમાં. માથાની બાજુમાં રહેલી આંખો જે દરેક દિશામાં એ જોઈ શકે અને તેની ઝડપ અને શિકારીથી દૂર ભાગવામાં મદદરૂપ થાય છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, જલીય વનસ્પતિ આમાંથી કયું લક્ષણ ધરાવતી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મૂળ જમીનમાં ઊંડે હોય છે. કારણ કે જલીય વનસ્પતિ પાણીમાં હોય તેના મૂળ જમીનમાં ઊંડે સુધી હોય, આ લક્ષણ ધરાવતી નથી. પણ મૂળ ઘણા નાના હોય એ લક્ષણ ધરાવે. પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે અને પર્ણ અને ફૂલ પાણીમાં તરે છે. આ ત્રણ લક્ષણો ધરાવે છે. પ્રશ્ન પાંત્રીસ, સૂર્યપ્રકાશ, ગરમી અને પાણી એ નિવાસસ્થાનના ખાલી જગ્યા ઘટકો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અજૈવિક. સૂર્યપ્રકાશ, ગરમી અને પાણી છે એ નિવાસસ્થાનના અજૈવિક ઘટકો છે. પ્રશ્ન છત્રીસ, જળચર પ્રાણી કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ડોલ્ફિન. ડોલ્ફિન એ જળચર પ્રાણી છે, જ્યારે કાચબો એ ઉભયજીવી છે, દેડકો ઉભયજીવી અને મગર પણ ઉભયજીવી પ્રાણી છે. પ્રશ્ન સાડત્રીસ, કઈ વનસ્પતિના ફૂલો રાત્રે ખીલે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પોયણાના. પોયણા નામની વનસ્પતિના ફૂલો રાત્રે ખીલે છે. પ્રશ્ન આડત્રીસ, માછલી ખાલી જગ્યા દ્વારા શ્વસન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ચૂઈ દ્વારા. માછલી ચૂઈ દ્વારા શ્વસન કરે છે. પ્રશ્ન ઓગણચાલીસ, કયું પ્રાણી નસકોરાની મદદથી શ્વસન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વહેલ. વહેલ માછલી છે એ નસકોરાની મદદથી શ્વસન કરે છે. પ્રશ્ન ચાલીસ, સમુદ્ર એ નિવાસસ્થાનનો કયો પ્રકાર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જલીય. સમુદ્ર એ નિવાસસ્થાનનો જલીય પ્રકાર છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.